ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં કેટલીક જરૂરિયાતવાળી દવાઓની અછતની વાત આવે છે, શું હકીકત છે?
એટલે સિવિલ હોસ્પિટલમાં 4000નું ઓપીડી હોય અને આનું સામાન્ય જે માણસ હોય, ખાસ કરીને જેની જરૂરિયાત હોય, આવતા હોય, એટલે દવાની જે જરૂરિયાત છે આનું અલગ અલગ પ્રોસેસથી આપનું દવા લઈએ છીએ. એટલે દવામાં જે છે, પહેલાં તો જે સરકારશ્રી તરફથી જે જીએમએસસીએલ છે, ત્યાંથી આપના જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય, એડીએલ જે કહેવાય, આનું બધું પૂરતા પ્રમાણે મળે છે. આ સિવાય કદાચ આમાં ટ્રાન્સપોર્ટેશનમાં અથવા ત્યાંથી આવવામાં કોઈ મુશ્કેલી થાય તો આપના પાસે એ જીએમએસસીએલનું આરસી હોય, એટલે આરસી ઉપર આપનું ઓર્ડર કરી દઈએ. પછી આથી આરસીનું ઓર્ડરમાં કંઈ પ્રોબ્લેમ થાય તો આપના જે ટેન્ડર છે, આ ટેન્ડર પ્રક્રિયાથી કરીએ છીએ. તો પણ આ ત્રણ જે પ્રોસેસ છે આથી નહીં થાય તો પણ આપના એક ચોથો રસ્તો ચાલુ રાખેલી છે, જે દર્દીના હિતમાં છે અને દર્દીનું ક્યારે મુશ્કેલી નહીં થાય આ માટે આપના પાસે લોકલ પરચેજ જે તબીબી અધિક્ષકની સીમામાં આવે એવી રીતે આપણું પરચેજ કરીએ છીએ. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી હેરાન નહીં થાય એવી રીતે આપને રાખેલી છે. પણ અમુક અમુક સમય એવી પરિસ્થિતિ થાય કે એકાદ બે દિવસ માટે આપના જે એજન્સી છે આનું કોલ કરીએ અને ક્યારે નહીં આવે તો ત્યારે એકાદ બે દિવસ માટે મુશ્કેલી થાય. પણ જે કાયમી છે, કાયમી આપના દર્દીના હિતમાં ધ્યાન લઈને દવાનું પૂરતા તો રાખીએ છીએ.
ખાસ કરીને સાહેબ, હિમોફિલિયા, આંચકી અને ડાયાબિટીસની દવાઓની અછત હોવાનું લાંબા સમયથી વાત આવી રહી છે.
નહીં, આ માટે હું કીધું હમણાં કે જે આપણા પાસે જે ચાર પાંચ પ્રોસેસ છે, આ ચાર પાંચ પ્રોસેસથી ગુજરીએ છીએ અને કોઈ પણ પરિસ્થિતિમાં આપના દવાની મુશ્કેલી નહીં થાય. હું હમણાં કીધું કે ફોર ટ્રાન્ઝિયન્ટ પીરિયડ, એટલે થોડું સમય માટે, એકાદ દિવસ માટે એવું ક્યારે મુશ્કેલી થાય, પણ આ કાયમી માટે એટલે આવતા દિવસે અથવા પરમ દિવસે આપના કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ પ્રોસેસથી આપના દવાની જે અછત છે આ પૂરી કરીએ છીએ અને આપના દર્દીને હિતમાં ધ્યાન લઈને ક્યારે દવા ખૂટે નહીં, આપને ધ્યાન રાખીએ છીએ.
દર્દીને સાહેબ બહારથી દવા લેવી પડે છે અને જે ઘણી બધી મોંઘી પડે છે.
નહીં, સિવિલ હોસ્પિટલ જે છે આ સરકારી તંત્રનું હોસ્પિટલ છે અને સરકારશ્રીનું પાસેથી આપનું બધું મળે છે અને નાણાંનું કંઈ પ્રશ્ન નથી, ફાઇનાન્સનું કંઈ પ્રશ્ન નથી, બહારથી લેવાનું કંઈ પ્રશ્ન જ નથી. આપના અમુક અમુક સમયે જે ક્યારે મારા ધ્યાનમાં આવે કે એનએસ એટલે not in stock હોય તો આપને તાત્કાલિક આનું પૂરતો કરીએ છીએ. પણ હું હમણાં કીધું કે એકાદ બે દિવસ માટે ક્યારે એવું પરિસ્થિતિ થાય, પણ કાયમી માટે ક્યારે થાય નહીં. હું પર્સનલી આ ઉપર મોનિટર રાખું છું અને એવું કંઈ કે મુશ્કેલી હોય તો હું તાત્કાલિક આનું સોર્ટ આઉટ કરું છું.
Okay sir.